આવી છે, તેવામાં આદિવાસી વિસ્તારની અંદરના લોકો શું કહી રહ્યા છે? તમારું શું માનવું છે, આદિવાસી વિસ્તારની અંદર પણ દારૂની છૂટ આપી દેવી જોઈએ?
હા, એ તો અમારું આદિવાસીનું પરંપરા છે કે અમારી દેશી દવા છે એની. પણ આ ખોટી મિલાવટ કરીને આ લોકો કરે, આ મિલાવટ માટે એ લોકો આવું કરતા છે. બાકી નહીં તો દેશી દવા છે. એકવાર તમે બી ટ્રાય મારજો, તમને બી ખબર પડશે.
આપનું શું કહેવું છે કે અહીંયા દારૂની છૂટ આપી દેવી જોઈએ આદિવાસી વિસ્તાર?
અમારે ત્યાં તો પાંચમી સૂચિ છે, તો અમારા માટે તો જે દેવી દેવતાના અમે પૂજન કરીએ છીએ તે અમારા માટે યોગ્ય છે, તો અમારે કઈ જરૂર જ નથી, બરાબર? એ અમારે ત્યાં કુળદેવી દેમોકરા માતા ત્યાં અમારે ચડાવી છે દેશી દારૂ.
ચાલે છે દેશી દારૂ, એટલે કઈ વાંધો નહીં.
હા, ચાલુ છે.
શું કહો છો?
અમે તો ચૈતરભાઈને ખોટી રીતે ફસાવ્યા છે, એમને છોડાવવા માટે અમે પ્રયત્ન કરીએ બધું.
અચ્છા, પણ તમે એમાં પ્રાર્થના પણ કરી?
હા, કરીએ, પ્રાર્થના પણ કરીએ એમને, ભાઈ વ્યવસ્થિત છોડી આપે, ખોટી રીતે ફસાવ્યા છે એમને.
અને જે રીતે દારૂબંધીની છૂટ આપવામાં આવી ગિફ્ટ સિટીમાં, અહીંયા પણ આપી દેવામાં આવવી જોઈએ આદિવાસી વિસ્તાર?
અહીંયા તો દેશી દારૂ મળે છે ને, પેલું તો ધંધા માટે અમે દેશી દારૂ તો અમે પરંપરાથી ચાલે
હા, તો ધંધા માટે છે કે હવે એ લોકો તેજીઓમાં બહારના લોકો આવે, ધંધા માટે આ બધું કરી છે સરકારે.
જે અમારા અહીંયા કેવું છે કે અમારા બાપ દાદા એ દેશી મોવડાનું કરીને કરતા જ છે. હવે ગિફ્ટ સિટીમાં એ છૂટછાટ આપી છે, પછી અમારા વિસ્તારમાં કેમ નહીં આપવી જોઈએ? અમારા લોકોને બી જરૂરત છે ને, કે પછી તો પોલીસવાળા હેરાન જ કરે છે ને અમને બી. તો ગિફ્ટ સિટીમાં છૂટછાટ છે તો અમને બી છૂટછાટ આપવી જોઈએ એ દેશી માટે, દેશી દારૂ માટેની એ માંગણી છે. અને જે અમે આ ચૈતરભાઈ વસાવાના ખોટા કેસોમાં ફસાય છે એના સમર્થનમાં બધા અમે આવ્યા છીએ. અજાણ મેદની છે.
ભાઈ, શું કહેવું છે તમારું? દેશી દારૂની છૂટ આપવી જોઈએ કે ના આપવી જોઈએ તમારા વિસ્તારમાં?
દેશી દારૂ છૂટ તો ના આપવું જોઈએ.
તમે, હું પકડી રાખું છું માઇક.
દેશી દારૂ ઓર્ડર આપવું નહીં જોઈએ, પણ અમારી જો સ્થાનિક જીવન જીવતા છે અમે લોકો, એ જીવન જરૂરિયાત માટે અમે લોકો અમે સરકાર પાસે અમે બંગલા નહીં બાંધી માગતા અને અમે કંઈ રોડ રસ્તો નહીં માગતા, કે જો અમારે જીવન જો જરૂરી વસ્તુ છે ને એ વસ્તુ એ ભાજપ સરકારે થોડુંક આમ તેમ કરેલું છે, એટલા માટે થોડુંક અમે માટે લડત કરી શકતા છે ચૈતરભાઈ વસાવા માટે.
બિલકુલ, chaitar vasava માટે અહીંયા લડતની વાત કરી રહ્યા છે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીંયા આગળ પહોંચી રહ્યા છે. બીજા લોકો સાથે બી એમને બી પૂછીએ, શું તમારું શું માનવું છે, ગિફ્ટ સિટીની અંદર દારૂની છૂટ આપી દેવામાં આવી તો આદિવાસી વિસ્તારમાં પણ દારૂની છૂટ આપવી જોઈએ કે ના આપવી જોઈએ સરકારે?
બધે જ દારૂની છૂટ આપી તો પછી અમારા આદિવાસી અમારા દેશી દારૂની છૂટ આપે તો અમને પછી સારું.
કારણ શું એનું?
અમારું કારણ એ છે કે આદિવાસી પહેલેથી આ અમારા દાદા વખતના જે કરતા આવ્યા છે વિધિ પ્રમાણે તે બધું કરી શકીએ.
શું કેવું ભાઈ તમારું?
શું દારૂના બાબતે?
હા,
દારૂના બાબતે તો ગુજરાતમાં ફરી ચાલુ કરી દીધું ને પછી આ જે પાછા બીજા કોઈ બીજા લોકોને પકડે, આમ કરીને ભ્રષ્ટાચાર ચાલે છે દારૂના બાબતે બહુ.
દારૂના બાબતે ભ્રષ્ટાચાર ચાલે છે, કારણ કે આદિવાસી વિસ્તારની અંદર મોટાભાગના વિસ્તાર એવા છે કે જ્યાં આગળ દારૂ પહેલેથી જ મળે છે અને ત્યાં આગળ પૂજા માં પણ દારૂ ચડાવવાની એક સિસ્ટમ છે. તેવામાં અહીંયા આપ જોઈ શકો છો.